અંબાજીથી પાટણ જવા માટે કઈ બસ અંબાજીથી કેટલા વાગે નીકળવાની છે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને કઈ કઈ બસ છે જે ક્યાં થઈને નીકળવાની છે, તો આ વિડીયોમાં મિત્રો એસટી બસને લગતી ટાઈમ ટેબલની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળવાની છે. અને કોઈપણ ડેપોની માહિતી તમારે મેળવવી છે, કઈ બસ ક્યાં જવાની છે, તો કોમેન્ટ કરજો, આપણે એના ઉપર પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું મિત્રો. આ ડેલી મિત્રો જે અપડેટ આવે છે જે એપ્લિકેશનની અંદર, એના દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે અને તમે ઘરે બેઠા કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન મિત્રો ઘરે બેઠા ચેક કરી શકો છો. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, બધી જ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. જો તમારે અંબાજીથી મતલબ પાટણ જવું છે તો તમને કઈ કઈ બસ મળવાની છે, કેટલા વાગે, તો પહેલા નંબરની બસ છે મિત્રો અંબાજીથી હારીજ, જે એક્સપ્રેસ છે મિત્રો. ક્યાં થઈને નીકળશે, કયા કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો. પાલનપુરથી મિત્રો નીકળશે, ક્યાં ક્યાં થઈને નીકળશે? પાલનપુર, કાણોદર, છાપી, સિદ્ધપુર અને પાટણ તમને પહોંચાડશે, પણ કેટલા વાગે પહોંચશે એ પણ તમને કીધું. અંબાજીથી નીકળે છે બપોરે એક અને પાંચ મિનિટે. તો દાંતા તમને મળશે એક અને અઠ્યાવીસ મિનિટે, પાલનપુર બસ સ્ટોપ બે અને છેતાલીસ મિનિટે, હાઈવે સિદ્ધપુર ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, પાટણ મિત્રો તમને પહોંચાડી દેશે ચાર અને ચાલીસ મિનિટે અને છેલ્લું સ્ટેશન છે હારીજ પાંચ અને ત્રીસ મિનિટે. જો નાના સ્ટેશનની મિત્રો વાત કરીએ તો નાના સ્ટેશન પર તમે એની અંદર બધી માહિતી મિત્રો મેળવી શકો છો, ક્યાં થઈને બસ નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી પણ અહીંયાથી તમને મિત્રો જોવા મળી રહેશે. અંબાજી, દાંતા, પાલનપુર, કાણોદર, છાપી, સિદ્ધપુર, પાટણ અને હારીજ. તો બીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી ચાણસ્મા વાયા પાલનપુર પાટણ એક્સપ્રેસ છે મિત્રો. કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એ પણ આપણે માહિતી જોઈ લઈએ. જે કયા કયા રૂટ ઉપર એટલે કે કયા કયા સ્ટેશન ઉપર થઈને નીકળે છે એની બધી માહિતી આપણે વિડીયોમાં જોવાની છે. તો પહેલાં તો મોટા સ્ટેશન તમને કહી દઉં. અંબાજીથી નીકળશે એટલે દાંતા, મોટાસાડા, જલોત્રા, પાલનપુર, જગાણા, કાણોદર, છાપી, સિદ્ધપુર, પાટણ અને ચાણસ્મા. હવે કેટલા કેટલા વાગે કયા સ્ટેશન થઈને નીકળશે તો એ તમને કહી દઉં. આ નીકળે છે બસ મિત્રો એક અને અઠ્યાવીસ મિનિટથી અંબાજીથી નીકળે છે, એક્સપ્રેસ છે જે અંબાજી ચાણસ્મા વાયા પાલનપુર પાટણ છે. અને ક્યાં થઈને નીકળશે? દાંતા તમને મળશે બે અને ચાર મિનિટે, પાલનપુર ત્રણ ને ચૌદ મિનિટે, પાટણ તમને પહોંચશે પાંચ અને ત્રણ મિનિટે અને છેલ્લું સ્ટેશન છે ચાણસ્મા પાંચ અને છત્રીસ મિનિટે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી પાટણ એક્સપ્રેસ છે મિત્રો. કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે એ તમને કહી દઉં. તો અંબાજીથી નીકળશે સાંજે ચાર અને પાંત્રીસ મિનિટે. ક્યાં થઈને નીકળશે, ક્યારે નીકળશે એ તમને કહી દઉં. દાંતા તમને મળશે પાંચ અને પાંત્રીસ મિનિટે, જલોત્રા છ અને પાંચ મિનિટે, પાલનપુર છ અને ત્રીસ મિનિટે, પાલનપુર બસ સ્ટોપ છ અને પાંત્રીસ મિનિટે, સિદ્ધપુર સાત ને દસ મિનિટે, પાટણ આઠ અને પંદર મિનિટે. તો આ હતા મિત્રો પાટણથી જે અંબાજીથી પાટણ આવવાવાળી એસટી બસના ટાઈમ ટેબલ. અને વધુ કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર મિત્રો બનાવેલ છે. અને આ એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking application, જેની અંદર તમે કોઈ પણ સ્થળે તમારે જવું છે તો એની બસ તમે અહીંયા સર્ચ કરીને તમે એ બસને ટાઈમ ટેબલ જોઈ શકો છો. સાથે સાથે જો લાઈવ બસ હોય તો એનું લોકેશન પણ તમે જોઈ શકો છો. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને બીજા નંબરમાં કે તમારે પાટણથી કદાચ પાછું અંબાજી જવું છે તો તમારે અહીંયા સર્ચ કરવાનું છે પાટણ. તો અહીંયા હું સર્ચ કરું છું મિત્રો, જોઈ લો પાટણ, તો અહીંયા સર્ચમાં આવી ગયું છે અને નીચે લખવાનું છે અંબાજી. તો અંબાજી લખી લઈએ. તો મેં અંબાજી લખી લીધું છે, તો અંબાજી આવી ગયું છે. હવે આપણે સર્ચ બસ ઉપર તમે ક્લિક કરશો તો પાટણથી અંબાજી જવા માટે હાલના ટાઈમની અંદર કોઈ પણ એસટી બસ નથી. તો આવી રીતે તમે કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ મિત્રો જોઈ શકો છો. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.